નમસ્તે વિદ્યાર્થી મિત્રો, મારું નામ છે અજય બલદાણિયા. આજે તમારું ફરી વખત સ્વાગત છે ઓશન કોચિંગ ક્લાસીસની યુટ્યુબ ચેનલ પર. વિદ્યાર્થી મિત્રો, ધોરણ નવની અંદર ગણિત વિષયમાં પ્રકરણ નંબર એક એટલે કે સંખ્યા પદ્ધતિ, જેની અંદર આજે આપણે આ વિડીયોની અંદર ચર્ચા કરવાની છે સ્વાધ્યાય એક પોઈન્ટ બે ના પ્રશ્ન નંબર એક અને પ્રશ્ન નંબર બે ની. તો વિદ્યાર્થી મિત્રો, અગાઉના ભાગની લિંક જો તમે મેળવવા માંગતા હોય તો લિંક તમને લોકોને ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર અને આઈ બટનને ક્લિક કરવાથી મળી જશે. તો ચાલો વિદ્યાર્થી મિત્રો, સમય વિતાવ્યા વગર શરૂ કરીએ સ્વાધ્યાય એક પોઈન્ટ બે પ્રશ્ન નંબર એક અને પ્રશ્ન નંબર બે ની. તો વિદ્યાર્થી મિત્રો, અહીં તમને કંઈક ખૂબ સરસ મજાની માહિતી આપેલી છે કે માહિતી એવી છે કે નવનીત પ્રકાશન જે છે એનું એક મટીરિયલ છે જે છે નવનીત, જે તમે લોકો અહીંયા સ્ક્રીન ઉપર જોઈ શકો છો. જો વિદ્યાર્થી મિત્રો તમે આ વસાવવા માંગતા હોય તો અહીં આપેલા નંબર ઉપર ફોન કરી અને તમે ફ્રી હોમ ડિલિવરી મેળવી શકો છો. હવે પ્રશ્ન આપણને એવો થાય કે આ મટીરિયલ શા માટે? તો કે વિદ્યાર્થી મિત્રો, આ મટીરિયલમાં પેજ નંબર આઠ ઉપર તમને લોકોને અહીં યાદ રાખોની વિશિષ્ટ સમજણવાળા દાખલાઓ એટલે કે ઉદાહરણના દાખલાઓ જે છે એની તમને લોકોને સચોટ અને સરળ ભાષાની અંદર તમને લોકોને માહિતી અને ગણતરી કરીને તમને આપેલું છે. સાથે સાથે સ્વાધ્યાયના દાખલા પણ ગણેલા હશે અને આ દાખલાની પ્રેક્ટિસ થઈ ગયા બાદ તમને લોકો માટે અલગથી દ્રઢીકરણના દાખલાઓ પણ તમને લોકોને આપેલા છે. સાથે હેતુલક્ષી પ્રશ્ન પણ આપેલા છે અને આટલી બાબતનું તમે લોકોએ સોલ્યુશન કર્યું હોય તો દાખલાની અંદર અથવા તો પરીક્ષાની અંદર તમને ક્યારેય પ્રોબ્લેમ આવતો નથી. તો વિદ્યાર્થી મિત્રો, વસાવવા માંગતા હોય તો ચોક્કસથી અહીં આપેલા નંબર ઉપર તમે કોન્ટેક્ટ કરી અને ફ્રી હોમ ડિલિવરી મેળવી શકો છો. તો ચાલો આપણે આપણા દાખલા તરફ આગળ વધીએ વિદ્યાર્થી મિત્રો. તો કે અહીં તમને લોકોને નીચેના વિધાનો સત્ય છે કે અસત્ય કારણ સહિત તમારા લોકોએ જવાબ આપવાનો છે. એક્ઝામમાં સર અમને લોકોને કારણ સહિત પૂછાય તો કે હા, કારણ સહિત પણ પૂછાઈ શકે અને ક્યારેક ક્યારેક અમને લોકોને એક માર્ક્સના હેતુલક્ષી એટલે કે ખરા ખોટાની અંદર પૂછાણું હોય તો તમને લોકોને કારણ પૂછેલા હોતા નથી. તો તમારે એની અંદર ક્યાં તો વિધાન ખરું છે અને કાં તો વિધાન ખોટું છે અથવા તો સત્ય અને અસત્યની બાબતોમાં તમારે જવાબ આપવાના રહેતા હોય છે. તો વિદ્યાર્થી મિત્રો, અહીં આપણે જોઈએ પ્રશ્ન નંબર એક તમને કેવી રીતે આપેલો છે કે દરેક અસમય સંખ્યા એ વાસ્તવિક સંખ્યા છે. તો વિદ્યાર્થી મિત્રો, વાસ્તવિક સંખ્યાની આપણે લોકોએ વ્યાખ્યાની વાત કરેલી હતી તો કે વિડીયોની અંદર એટલે મતલબમાં જે થિયરીનો વિડીયો મૂકેલો છે જેની અંદર આપણે વાત કરેલી હતી કે વાસ્તવિક સંખ્યાની અંદર કેવા પ્રકારની સંખ્યાનો સમાવેશ થાય, તો કે સમય સંખ્યા અને અસમય સંખ્યાઓનો જે સમૂહ બને એ સમૂહનો સમાવેશ ક્યાં થાય? તો કે વાસ્તવિક સંખ્યાની અંદર એનો સમાવેશ થાય છે. તો વાસ્તવિક સંખ્યાની અંદર સમાવેશ થાય તો દરેક અસમય સંખ્યા એ વાસ્તવિક સંખ્યા છે. વિધાન કેવું આવશે? સત્ય આવશે, એટલે કે વિધાન ખરું આવશે. તો અહીં વિધાન ખરું છે.
રેડી? આ વિધાન કેવું છે? ખરું. એના માટેનું કારણ છે કે વાસ્તવિક સંખ્યાના સમૂહમાં દરેક સમય સંખ્યા અને દરેક અસમય સંખ્યાનો સમાવેશ થાય છે. સાથે સાથે આપણે બીજું જોઈએ કે સંખ્યા રેખા પરનું દરેક બિંદુ કોઈ પ્રાકૃતિક સંખ્યા એમ માટે વર્ગમૂળ એમ સ્વરૂપનું હોય છે. રેડી? ખાસ ધ્યાન રાખો, સંખ્યા રેખા તમને આપેલી હોય, એના પરનું દરેક બિંદુ આપેલું હોય, કોઈ પ્રાકૃતિક સંખ્યા એમ માટે. રેડી? તો પ્રાકૃતિક સંખ્યા એમ માટે એટલે કેવી આપેલી હશે તમને લોકોને? ધન પ્રાકૃતિક સંખ્યા આપેલી હશે, વર્ગમૂળ એમ સ્વરૂપનું હોય છે. તો કે અહીંયા ધ્યાન આપો, આ વિધાન કેવું છે? તો કે અસત્ય છે. સંખ્યા રેખા પર દર્શાવવામાં આવતી ઋણ સંખ્યાઓ કદી પણ કોઈ પ્રાકૃતિક સંખ્યા એમ માટે વર્ગમૂળ એમ સ્વરૂપની જ ન હોઈ શકે. કોઈ પણ પ્રાકૃતિક સંખ્યા એમ માટે વર્ગમૂળ એમ હંમેશા કેવું હોય છે? ધન હોય છે. સાથે સાથે વિદ્યાર્થી મિત્રો, આની અંદર તમે લોકો આ રીતે પણ યાદ રાખી શકો કે ચારનું વર્ગમૂળ કેવું મતલબમાં થઈ જશે? રેડી? તો કે તમને લોકોને પ્રાકૃતિક સંખ્યા એટલે કે બે મળશે. એટલે દરેક પ્રાકૃતિક સંખ્યા માટે વર્ગમૂળ એમ સ્વરૂપ છે એ તમને બતાવવું અહીંયા. તમને એ જ રીતે તમને માઇનસ ચાર માટે તમે કામ કરો તો પણ તમને કેટલા મળશે? તો કે બે જ મળે છે. આથી વિધાન કેવું છે? અસત્ય છે. ચાલો વિદ્યાર્થી મિત્રો, આગળના ત્રીજા નંબરના હેતુલક્ષી ઓલા અસત્ય અસત્ય તરફ આગળ વધીએ તો કે દરેક વાસ્તવિક સંખ્યા એ અસમય સંખ્યા છે. ખોટું, કારણ કે અસમય સંખ્યા અને સમય સંખ્યાનો સમૂહ ક્યાં સમાવેશ થાય? તો કે વાસ્તવિક સંખ્યામાં સમાવેશ થાય, અને દરેક વાસ્તવિક સંખ્યા અસમય સંખ્યા નથી, પરંતુ દરેક અસમય સંખ્યા એ વાસ્તવિક સંખ્યા છે. પરંતુ આપણને અહીંયા વિધાન ઊંધું આપેલું છે, એટલે વિધાન કેવું છે? અસત્ય છે. જોઈએ તો કે આ વિધાન અસત્ય છે, કારણ કે વાસ્તવિક સંખ્યાના સમૂહમાં અસમય સંખ્યા અને સમય સંખ્યાઓ નો બંનેનો સમાવેશ થાય છે. આથી દરેક વાસ્તવિક સંખ્યા સમય સંખ્યા અથવા તો અસમય સંખ્યા હોઈ શકે. એટલે કે મતલબની અંદર દરેક વાસ્તવિક સંખ્યા જે છે એની અંદર સમય સંખ્યા અને અસમય સંખ્યા બંનેનો સમાવેશ થાય છે. તો વિદ્યાર્થી મિત્રો, આપણે આગળ વધીએ. અહીં તમને લોકોને શું દરેક ધન પૂર્ણાંકનું વર્ગમૂળ અસમય હોય છે? જો ના, તો એવી એક સંખ્યાનું ઉદાહરણ આપો જેનું વર્ગમૂળ સમય સંખ્યા છે. મસ્ત મજાનો ક્વેશ્ચન આવ્યો છે વિદ્યાર્થી મિત્રો, અગત્યનો ખાસ છે. શું કીધું કે શું દરેક ધન પૂર્ણાંક સંખ્યા? હવે આવા જ્યારે પ્રશ્ન પૂછે ને ત્યારે આપણને લોકોને કઈ સંખ્યાનો સમાવેશ કઈ સંખ્યાની અંદર થાય છે અથવા તો કયા સમૂહમાં થાય છે આનું ખાસું એવું નોલેજ હોવું જરૂરી છે. જો આ નોલેજ તમને હશે તો આ નોલેજ તમે મેળવવા માંગતા હોય તો આપણી જ ચેનલ ઉપર અને આ જ વિડીયોની લિંકમાં તમને લોકોને પહેલા નંબરનો વીડિયો મૂકેલો છે, જેની અંદર થિયરીની અંદર સંપૂર્ણ બાબતની ચર્ચા કરેલી છે, જે તમે એકવાર જોશો તો પણ તમને લોકોને ખ્યાલ આવી જશે. તો વિદ્યાર્થી મિત્રો, ધન પૂર્ણાંક સંખ્યા, ધન પૂર્ણાંક સંખ્યા અહીંયા તમારા માટે કયા પ્રકારની સંખ્યાઓ ધન પૂર્ણાંક સંખ્યાની અંદર આવશે? તો કે એક, બે, ત્રણ, ચાર, ડેશ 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 આવી.
રેડી? પૂર્ણાંકનું વર્ગમૂળ શોધવાનું છે અને અસમય હોય છે એવું તમને કીધું છે. તો અહીંયા વિદ્યાર્થી મિત્રો આપણો જવાબ આવશે ના, કે દરેક ધન પૂર્ણાંક સંખ્યા જે છે, એટલે કે ના, દરેક ધન પૂર્ણાંકનું વર્ગમૂળ અસમય જ હોય તેવું નથી. કારણ કારણ કે દરેક પૂર્ણ વર્ગ સંખ્યા કે જેના હંમેશા ધન પૂર્ણાંક જ હોય છે તેનું વર્ગમૂળ હંમેશા સમય સંખ્યા જ મળે છે. તેનું વર્ગમૂળ કેવું મળશે? સમય સંખ્યા. કઈ રીતે? તો કે અહીંયા તમને લોકોને વર્ગમૂળ ચાર આપેલા છે. વર્ગમૂળ ચાર ના કેટલા થઈ જાય? તો કે બે થઈ જાય. વર્ગમૂળ નવ આપેલું છે, કેટલા થઈ જાય? તો કે ત્રણ. વર્ગમૂળ સોળ આપેલું છે, કેટલા થઈ જાય? તો કે ચાર થઈ જાય. અને આ મળતી તમામ સંખ્યા તમારા માટે કેવી છે? સમય સંખ્યા છે. રેડી? આના કરતા પણ વધારે તમને લોકોને આ રીતે યાદ રાખી શકાય કે એકનું વર્ગમૂળ આપણે કરીએ તો આપણને એક મળ્યા, જે આપણા માટે મળતી સંખ્યા આપણા માટે સમય સંખ્યા છે. રેડી? સમય સંખ્યા થઈ ગઈ. એ જ રીતે હવે વિદ્યાર્થી મિત્રો વર્ગમૂળ બે માટે કામ કરીએ તો અહીંયા તમને વર્ગમૂળ બે જ મળશે, જે આપણા માટે અસમય સંખ્યા છે, અસમય સંખ્યા છે. એ જ રીતે વિદ્યાર્થી મિત્રો આપણે આગળ વધીએ, વર્ગમૂળ ત્રણ માટે કામ કરીએ તો અહીંયા આપણને વર્ગમૂળ ત્રણ જ મળશે અને એ આપણા માટે સંખ્યા કેવી છે? તો કે અસમય, અસમય સંખ્યા છે. અને હવે પૂર્ણ વર્ગ સંખ્યા આવે છે, વર્ગમૂળ ચાર છે, તો વર્ગમૂળ ચારનું બે થઈ જાય તો આપણા માટે કેવી સંખ્યા છે? સમય સંખ્યા છે. એકદમ આસાનીથી આ વસ્તુ યાદ રાખી શકો એમ છો. તો અહીંયા સમજણ તમને લોકોને ઊભી કરવામાં આવેલી છે જે આ પ્રકારની છે. તો કે શું દરેક ધન પૂર્ણાંકનું વર્ગમૂળ અસમય હોય છે? તો કે ના, અસમય હોતું નથી. કારણ કે લખીને તમે લોકો આ જવાબ પણ લખી શકો અને એ ઉપરોક્ત બાબતની અંદર તે જવાબ તમને આપેલો છે. બે રીતે તમે લોકો આની અંદર કામ કરી શકો છો. તો વિદ્યાર્થી મિત્રો, જો તમને વિડીયો પસંદ આવ્યો હોય તો ચોક્કસથી વિડીયોને લાઇક કરી દો અને બાજુમાં આપેલ બેલ આઇકન દબી દો, જેથી તમને અમારા નવા નવા વિડીયોની નોટિફિકેશન મળતી રહે. અને વિદ્યાર્થી મિત્રો, હજી સુધી તમે અગાઉના ભાગના વિડીયો જોયા ન હોય તો લિંક મેળવવા માંગતા વિદ્યાર્થી મિત્રો ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર તમને લિંક મળી જશે અને આઈ બટનને ક્લિક કરશો તો તમને લોકોને લિંક મળી જશે. સાથે સાથે વિદ્યાર્થી મિત્રો, હવે મળશું આપણે આગળના ભાગની અંદર કે એટલે પ્રશ્ન નંબર ત્રણ માટે. રેડી? ત્યાં સુધી જય હિન્દ, જય ભારત.